હવે ટેસ્ટિંગમાં ત્રણ સુધારી તો સમજી લો ખાવામાં કેટલી જોઈએ એને. આ મંગળા છે ને અહીંથી લાઈવ ખાય છે, જો અહીંથી ચોરા વીણાતા જાય અને જે ડારા હોય સીધા અહીંયા.
હા, તે આમ કરી નાખ્યું ને તે તેમ કરી નાખ્યું ને તારે લીધે આવું થયું ને એટલે રૂમ બંધ ને બંધ હોય તો ધૂળ ક્યાંથી આવતી હશે એટલી?
આ બધું સાફ કરી
તો વાડીએથી કંઈક ખજાનો લઈ આવ્યા છે.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 11:30 વાગ્યા છે અને અમે આજે વહેલા જમવા બેસી ગયા છીએ, કેમ કે આજે બધા વહેલા ઉઠી ગયા હતા. નરેશ પણ વહેલા ઉઠી ગયા હતા આજે. તો જમવાનું તૈયાર હતું, તો પછી રસોડામાં બહુ જ ગરમી થતી હતી ને માખીનું પ્રમાણ પણ વધી ગયું છે, તો અમે જો અહીંયા ખુલ્લી હવામાં બેસી ગયા છીએ જમવા માટે. કા નરેશ?
હા, એવું છે. અત્યારે જેમ જેમ કેરીઓ આવતું જાય ને, ચોમાસું નજીક આવતું જાય ને, એમ પછી માખી વધતું જાય છે. એટલે પછી આપણે નવા નવા જગ્યા બદલતી રહેવી પડે. રસોડામાં જાય તો ત્યાં માખીઓ આવે એટલે આપણે જગ્યા બદલાવી નાખીએ. અહીંયા માખી આવ્યું, કાલે રસોડામાં વહી જાવ એટલે માખીઓને એમ કે અહીંયા બેઠા, માખીઓને ગોટાળે ચડાવવાની આમાં એવું હોય.
પણ માખીને ઓટોમેટિક ખબર પડી જ જાય, એટલે માખીઓ આપણે જ્યાં જાય ત્યાં આવી જ જાય છે. અને માખીનું પ્રમાણ ગમે એટલી દવા નાખો ને તો ઓછું જ નથી થતું. ખબર નહીં, એને પણ કેરીઓ ખાવી હશે ને, સિઝન આવી એટલે ઓટોમેટિક માખીઓ આવી ગઈ એમ. એને ખબર પડી જતી હશે કે આના ઘરમાં કેરી આવી ગઈ છે.
એવું છે, સીઝન આવે એટલે આવી જ જાય માખી.
અને દિત્યાબેન પણ જો હમણાં આંગણવાડીએ જતા નથી, વેકેશન છે એટલે એ પણ એન્જોય કરે છે વેકેશન મોબાઈલમાં. ને ઉઠીને સીધો મોબાઈલ લઈને બેસી ગયા છીએ. અને મમ્મી બહાર ગયા છે અને પપ્પા વાડીએ વયા ગયા છે. તો અમે જો અત્યારે જમવા બેઠા છીએ, તો હવે અમે જમી લઈએ. કા નરેશ? હાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
હાલો જમી લે.
નરેશ કંઈક બોલો ના, પછી આમ કોમેન્ટ આવે છે કે જલપાબેન તમે તો વાર જ નથી આવવા દેતા.
માણસો સાચું બોલે, વારો આવતો જ નથી અહીં મારો. એવું
પણ હું બોલતી હોય ત્યારે એમ શાંતિથી બેઠા, પછી હું ઘડીક રાહ જોઉં કે આગળ બોલશે આગળ બોલશે, તો પછી વિડીયો એમને મૂંગે મૂંગો થઈ જાય, તો પછી બોલી લેવાય ને તમારે.
એટલું બોલાય એમ એટલું ઘણું. પછી આપણે થોડીક વાર જમીન પછી આપણે આગળ બોલીએ. ચાલો, તો હજુ જમીને ઊભા જ થયા હતા ત્યાં તો જલપા પાછી કેરી ખાવા અરગી ગઈ. હજુ કેરી આને પૂરું કરી દીધું લાગે.
એટલે એમાં એવું છે કે જમવા ટાઈમે છે ને હું ભૂલી ગઈ હતી કેરી ખાવાનું.
હા,
પછી હું વાસણ ઉટકતી હતી ને તઈ મને યાદ આવ્યું કે ઓલા ગોટલા જોઈ ગઈ ને ડોલમાં, કેરી ખાતા તો ભૂલાઈ ગયા. હાલ ને જરીક જોઈ આવું કેવી કેરી પાકી કે નહીં. ઉપર હું જોવા ગઈ હતી તો પણ પાકી નથી હજી, બહુ કાચી આમ જો આવી છે, કાચા પાકા જેવી.
બરોબર જ છે. આ ખાધા જેવી થઈ ગઈ હવે.
પણ આવી ખાય ને તો હજી ખાટી લાગે ને, મીઠી ના લાગે.
થોડીક ખાટી હોય પણ મજા આવે ખાવાની.
હજી એક બે દિવસ વહી જાય પછી પાકી જાય સરસ કેરી.
એટલે ખાલી ટેસ્ટિંગમાં અહીંયા ત્રણ કેરી સુધારી છે.
હા,
એટલે હવે ટેસ્ટિંગમાં ત્રણ સુધારી તો સમજી લો ખાવામાં કેટલી જોઈએ એને.
એટલે મેં ટેસ્ટિંગમાં 3 સુધારી, પણ એ મારી એકલી નથી, ઓલરેડી 3 જણા બેઠા જ છે, એટલે તમે વિચારી લેજો કે કોણ કોણ ખાતું હશે આમાં. મારી એકલીનું ખાલી નામ છે આમાં.
અમે તો ખાલી બેઠા જ, અમે તો કઈ જોયું તો આજે ને દિત્યા આપણે બાંધવામાં રહીને ત્યાં દિત્યા મોજ કરી લે બધી વસ્તુમાં. કાં દિત્યા? એ આપણે આવું આવું કઈ ખાવાનું ન હોય ને તો એ આપણે બાંધવા દે, બોલે જ નહીં દિત્યા, સીધી લીધ ને ખાધે રાખે ખાધે રાખે.
દિત્યાને છે ને કેરી બહુ ભાવે. અત્યારે રમતી રમતી કેરી દેખી ગઈ ને તો અહીંયા આવી ગઈ. મમ્મી લાય તો ખાઈ લો એક ચીર. એક ચીરની બદલે ત્રણ ચીર ખાધી.
સારું, વાંધો નહીં, હાલો ખાવા દઈએ તો આપણે અમે ખાઈ લેવાય. કાં દિત્યા? ખાઈ લેવાય કાં દિત્યા?
નરેશ તો નહીં ખાય, અંબેમાં દીકરી ખાઈ લે.
હાલો હું બંધ કરી દઉં મોબાઈલ, પછી હું આગળ ખાવું કે નહીં હું વિચારું.
ચાલો તો જમી લીધું ને જમીન કેરી ખાઈ લીધી. કેરી ખાઈ લીધી ને ત્યાં જો પપ્પા વાડીએથી આવ્યા ને ત્યાં ચોરાની સિંગુ છે ને એ ભારી બાંધી આવ્યા છે. તો હવે આમાંથી જો આપણે શાકના ચોરા છે ને એ તોડી લઈ, પછી આપણે શાક બનાવવા થાય. ને દિત્યા કોઈ વાતે માનતી નથી, આડી નાડી બાયધી બાયધી
અહીંયા
એ બટકું પર એ બાબા.
અને શું કરે છે આ? જો આ લાઈવ ખાય છે મંગળા.
હા
આ મંગળા છે ને અહીંથી લાઈવ ખાય છે. જો અહીંથી ચોરા વીણાતા જાય અને જે ડારા હોય સીધા અહીંયા ઘા કરી દેવાનું, ખાઈ જાય.
હા, લાઈવ કામ થાય છે અહીંયા.
આપણે છે લાઈ લાઈ દે.
આમ ગોય અલે જારી.
જો વીણ ને દીતી આવડે કે તને વીણતા નથી આવડતું?
નીચે આવડે એરિયા.
આમ આમ રાખીને તો દેખાય ને આમ હેઠું આમ ઝાડવું હતા.
આને સોરા આવે કાપી લે.
અહીંયા જો અમારા ઘરના બધા કામ કરે છે, મહેમાન અમારા અહીંયા ખુરશી રાખીને બેઠા છે.
મહેમાન નાઈ ધોઈને બેઠા ચેકિંગ ઉપર.
મહેમાનને કામ તો કરવું પણ મહેમાનને જગ્યા નથી મળતી એટલા માટે. જો અમે જગ્યા કરી દીધી એટલે હોય જા કામ કરશે થોડું ઘણું.
ચાલો તો અત્યારે છે ને 4:30 વાગ્યા છે અને હજી અમે જસ્ટ ઉઠ્યા જ છીએ. ઉઠ્યા ને ત્યાં નરેશ રૂમમાં આવી ગયા છે સાફ સફાઈ કરવા માટે.
તો એમાં એવું છે કે ઘણો ટાઈમ ત્યાં એસી જો કે હરખું ચાલે, હરખું સાફ કર્યું હતું મેં, પણ આ જલપાને તો આવડે નહીં આવું બધું સાફ કરતા.
સાફ કરતા તો મને પણ આવડે, પણ પછી કંઈક પણ એમાં થાય ને તો એમ કે તે આમ કરી નાખ્યું ને તે તેમ કરી નાખ્યું ને તારે લીધે આવું થયું ને, એટલે આપણે એની વસ્તુ કઈ અડીએ નહીં, એને જ કરવા દઈએ. આપણે શું કામ કરવું જોઈએ ખોટું સાંભળવું આપણે.
તો હું તો કહું રેવા દઉં હાલો, તો તમને એને ઠંડક નથી આવતી આ રૂમમાં, એને ઠંડક નથી આવતી, આમાં ધાંધિયા થાય ને બપોરના બધા. જો પેલા બરાબર હતી, આમાં આખી ધૂળ જામી ગયું, આમાં કેમ ઠંડક જાય?
હમણાં હમણાં નરેશ સાફ કર્યું તું, ધૂંઝારા કર્યા ત્યારે લક્ષ્મી એવી ત્યારે નહોતું સાફ કર્યું.
એ લક્ષ્મી આવી એને વર્ષો હોય ગયા બાપા, હવે અટાણ લક્ષ્મી થઈ ગઈ તો આ જો તો આમાં કેમ આમાં પવન જાય?
ક્યાં ધૂળ બતાવો તો ક્યાં? ઓ જો તમે જોઈ શકો છો, રૂમ બંધ ને બંધ હોય તો ધૂળ ક્યાંથી આવતી હશે એટલી?
આ બધું સાફ કરીને જા. આમાં આવે બારોબારથી, આમાં છે ને બધું બારોબારથી આવતું હોય બધું અંદર.
હે રજકણ આવતા હોય ને, નકર આપણો રૂમ બંધ જ હોય છે.
આમાં કેમ ઠંડક આવે? થાય ને? હા, આમાં ઠંડક કોઈ દી શું કેવું થાય આમાં? તો
અને નેહાને છે ને એક મિનિટ પણ એસી વગર હાલતું નથી, એટલે એના માટે થઈને સ્પેશિયલ નરેશ રૂમમાં આવ્યા છે એસી સાફ કરવા માટે, કે નેહા ગરમીમાં નહીં રહી શકે કે કા, બરાબર ને નરેશ?
એના માટે જ ને મહેમાન માટે ભાઈ કરવું પડે બધું, મહેમાન માટે, મહેમાનને હાચવવા પડે. હાલો હું જલ્દી સાફ કરી નાખું, બાકી આ તો નવરા.
નકર. અને દિત્યા જો અહીંયા ગલામાં છે ને પૈસા નાખે છે. કા દિત્યા, ભરાઈ ગયું બેન ગલો તારો? અને શું કહેવાય, એનું નામ શું છે? તો ગલો છે ને આપણો ઓલરેડી હવે છે ને ભરાવા આવ્યો છે, પણ આપણે છે ને આને ધનતેરસના દિવસે જ તોડવાનો છે. કા દિત્યા?
ચાલો તો એવું બધું ચાલે છે. હવે આપણે ઉઠીને હવે થોડો ઘણો નાસ્તો પાણી કરી લઈએ.
ચાલો તો એસી સાફ થઈ ગયો અને જો આપણે આજે છે ને કેરીની સિઝન છે ને ત્યાં બધું ફૂલ કેરી જ ખાય બધા માણસો. સવારે કેરી ખાધી, બપોરે કેરી ખાધી ને અત્યારે પાછી રૂંઢે પણ કેરી ખાવાનું ચાલુ કામ ચાલુ છે.
હજી છે ને કેરી પાકી નથી આવી, થોડીક અધકચરા જેવી છે, તોય હજી માણસોએ ચાલુ કરી દીધું. દિત્યા તો ઉઠે એટલે સીધી ખોખામાં થોડીક કેરી બાકી રાખી હતી નહોતી હમાતી, તો ખોખું ખોલીને લઈ આવે કેરીઓ નીચે. તો જો અત્યારે આવી કાચી પાકી જેવી છે, પણ છે એની મીઠાશ છે, ખાટી નથી લાગતી, એટલે અમે ખાઈએ છીએ.
એવું છે.
પણ હજી 2-3 દિવસ તો વયા જશે આખી કેરી પાકતા. ચાલો તો તમારે કેરી ખાવી. જો દિત્યા માટે તમે આવા પીસીસ કર્યા છે,
જો આવી રીતના થોડીક અલગ રીતથી મોરી છે દિત્યા માટે. બરોબર દિત્યા, ભાવશે કે તને?
એટલે છે ને દિત્યાના કપડા ન બગડે, એ કાંટા ચમચીથી ખાશે.
હા. અને મેં થોડીક અહીં મારી અલગ રાખી છે કેરી, આમ અલગ રાખીને ખાઈ લઉં. હાલો બાકી પછી શું છે, બધા માણસો કઢી કરી નાખે, બધા ભેગા ખાય ને એટલે મેં અલગ રાખી દીધી મારી કેરી. હાલો જલ્દીથી આપણે ખાઈ લઈએ કેરી.
જો મમ્મીને વાડીએ ગયા હતા તો વાડીએથી કંઈક ખજાનો લઈ આવ્યા છે.
હા, જો અમારી કેરીમાં કેળા થાય જવા સુનેરીના. સારા છે કે?
મસ્ત છે.
હે, અસલ ગુણ, અસલ ગુનેરી.
જો આવા કેળા છે વાડીએ.
જો જો આ પાક ગયા.
એક તો પાકી પણ ગયું જો એમાં. આ કોણ આવ્યું? આવો આવો.
એ પકડ
દિત્યાબેન જો વાડીએ ગયા હતા ત્યાં એવા વાડીએ છે.
હે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 11 અને અમે જમીને ફ્રી થઈને થોડી ઘણી વાર વાતો કરીને વોકિંગ કર્યું અને થોડી વાર બહાર બેઠા હતા અને હવે રૂમમાં આવી ગયા છીએ. તો વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night,
Bye bye.